તો જવાહરલાલ નહેરુના એ વખતના એના જવાબ આવતા હતા, બાપુ વચ્ચે ને આમને તેમને અમે પગલા લઈશું. અને એ પછી અમારા ગામના ભણેલા બે ચાર માણસો હતા એને વંચાવતા હતા કે આ જો જવાહરલાલ નહેરુ શું કહે છે.
અમારા બાપુજી રોવા માંડ્યા કે હવે શું કરું? એ બાપુએ માથે હાથ મૂકીને શું કહેવાય, એક ભેંસ નું ઓલું થયું એમ શું થઈ જાય, તને દાદા આવતા રોજ ત્રણ ભેંસ દૂધણી આપશે. આજની તારીખ સુધી અમારા ઘરે હજી ભેંસ દૂધણી નથી મટી.
એટલે તારે વાંસળીની અંદર 5 લીટર ડબલું ઘાસલીટનું રાખવાનું, છાંટી અને ઘરની અંદર કરીને અંદરથી હાકલ દઈ દેવાની, બાકી મરવાનું નહીં. અને તું દીકરા માટે જ તે કઈ આવું કરસ ને કે ત્રાસ આપસ ને, જા તારે બે દીકરા થશે, બે દીકરાને ડાબે કુલે જો લાખો હોય તો જ માનજે મારા દાદાએ આપ્યા. આવા આવા અનેક પરસાઓ બાપુએ પૂર્યા છે પ્રમાણ સાથે.
પ્રમાણ સાથે. જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, ઘસીને જાતને સંતો અન્યને સુખિયા કરે. જે રીતે ધૂપ સળી અગરબત્તી જાતે બળીને બીજાને સુગંધ આપે છે, એવી જ રીતે સંતો પણ અનેક દુઃખોને વેઠીને સહન કરીને બીજાને સુખી કરે છે અને તેઓ નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરે છે. ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાનું હડમતીયા ગામ પણ એવા જ એક મહાન સંત પૂજ્ય ગોવિંદગીરી બાપુના અમર ઇતિહાસને પોતાના ખોળે સાચવીને બેઠું છે. નમસ્કાર મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat Vlogs પર. મિત્રો, આજે અમે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના હડમતીયા ગામે ગોવિંદગીરી બાપુના આશ્રમે. આજના વિડીયોમાં આપણે આ દાદા પાસેથી ગોવિંદગીરી બાપુનો ઇતિહાસ અને પરચા વિશે જાણવાનું છે. તો ચાલો હવે દાદા પાસેથી બાપુના પરચા વિશે અને ઇતિહાસ વિશે જાણીએ. સીતારામ દાદા.
સીતારામ સીતારામ.
દાદા, સૌથી પહેલા તો તમે તમારો પરિચય આપો.
મારું નામ ભટ્ટ ચંદુલાલ જગન્નાથભાઈ, હું હડમતિયાનો રહેવાસી છું. મારું આ જન્મસ્થળ છે.
અને બાપુ વિશે તમે જે કાંઈ માહિતી તમારી પાસે હોય એના વિશે વાત કરો તમે.
અહીંયા અમારે શિવાલય પહેલા પુરાતની હતું, તો બાપુ જુનાગઢથી નાની ઉંમરમાં નીકળી અને વલભીપુરથી કંથારિયા અને પછી અમારા ગામમાં આવ્યા. અબોટ પૂંજા વિનાનું શિવલિંગ હતું અને એને એવી ઈચ્છા થઈ કે ના અહીંયા ભજન કર્યા જેવું છે, એટલે અહીંયા રોકાઈ ગયા અને અહીંયા એને ભજન ચાલુ કર્યું. તો એનું નિત્યક્રમ હતું કબૂતરાને ઝાર નાખવી અને પાઠેશ્વર પૂજા કરતા હતા. બે માણસો ત્રણ માણસો રાખતા હતા, કાયમ ગારો બનાવી દે માટીનો અને એ પાઠેશ્વર પૂજા કરતા હતા. આ એનું નિત્યક્રમ હતું. અને એની એટલી બધી મહાન ભક્તિ હતી કે બાર ગામના કોઈ પણ દુખિયા માણસો હોય, બધે ફરી આવ્યા હોય, ક્યાંય સારું ન થયું હોય, એ એમના પારે આવતા અને દાદાને પ્રાર્થના કરી અને એનું દુઃખી મટાડતા હતા. તો અમારી સાંભળણમાં અમે જોયેલું, અમે વાત કરીએ છીએ કે રામપરના એક બેનને એના નવા પ્લોટમાં મકાન બનાવતા કોઈ બ્રહ્મ રાક્ષસ વળગેલો, એ બ્રહ્મ રાક્ષસને અહીંયા દાદાના પારે લાવી અને એને એમાંથી મુક્તિ અપાવી હતી. બીજા નંબરમાં કે એક આજુબાજુના ગામનો કોઈ ભરવાડ ગાંડો થઈ ગયેલો, જે પાગલ અવસ્થામાં હતા, એને બધે દવાખાના બીજે આ તે બધે બધે બહુ ફરેલા, પણ ક્યાંય સારું નહીં થયેલું. તે કોઈએ વાત કરેલી, ભાઈ હડમતિયાની અંદર જાઓ તો ત્યાં બાપુ છે, તો એની દયાથી સારું થઈ જાય છે. તો બાપુ બહાર ગામ હતા અને એ લોકો આવ્યા અને જગ્યાની બહાર, આશ્રમની બહાર લીમડો હતો, ત્યાં એ ગાંડાને હાંકળે કરીને બાંધેલો. હવે એમાં બાપુ આવ્યા અને એને જોયું કે આશ્રમની અંદર આ ગાંડાને બાંધ્યો, કે કોને બાંધ્યો? તો કે બાપુ એ ગાંડો છે. તો કે ગાંડો નથી, એ ડાયો છે, છોડી મૂકો. તો એના માણસોએ જ ન છોડ્યો, પણ બાપુના આશ્રમમાં જે છોકરાઓ કામ કરતા એને છોડી મૂક્યા સેવકોએ, એટલે એ ડાયો થઈ ગયો. આવા તો અનેક પરચા છે. રામપરની અંદર ઠાકરસિંહ દાદા કરીને પટેલ રહેતા હતા. એના બાજુના મેલાણા ગામમાં એના ગુરુ બ્રાહ્મણ હતા, તો ત્યાં એ આવતા જતા. એટલે એના બ્રાહ્મણે એમ કીધું કે ભાઈ હું તો એક બ્રાહ્મણના નાતે તમારો ગુરુ છું, પણ તમારે સંતના દર્શન કરવા હોય તો બાજુમાં હડમતિયા ગામ છે, ત્યાં ગોવિંદગીરીજી શંકરગીરીજી કરીને બાપુ છે, એ દર્શન કરવા જાય, એક મૂર્તિ છે. તો એ દાદા કહેતા હતા, ઠાકરસિંહ દાદા, કે હું ન્યા ગયો, દર્શન કર્યા, તો મને એમ થયું કે અહીંયા વર્ષમાં એક બે વખત બાપુના દર્શને આવવું. તો એક વખત એવું બન્યું કે ઠાકરસિંહ દાદાને કોઈ દી રાત નહોતા રોકાતા આશ્રમમાં, પણ એક વખત એવો સમય આવ્યો કે રાત રોકાવું પડ્યું. તો રાતના 2, 2:30, 3ના સમયે બાપુએ ઠાકરસિંહ દાદાને એવું કીધું કે ઠાકરસિંહ તું જાગી જા. એટલે એ કે હું જાગી ગયો અને મને બાપુએ એમ કીધું કે ભાઈ હું નથી કહેતો, દાદા કહેશે કે તું તારા ગામમાં ન જાતો. તો ઠાકરસિંહ દાદાએ વિચાર કર્યો કે 2-5 વર્ષથી આવું છું, બાપુ બોલે એ થાય છે, એટલે હવે શું કરવું? બાપુ તો હુઈ ગયા એટલું કે હું નથી કહેતો, દાદા કહે છે તારા ગામમાં તું ન જાતો. એમ કરી અને તો બાપુ હું તો જાગ્યો, વિચાર કર્યો કે ના હવે બાપુએ કીધું છે, એટલે પછી એને હડમતિયાથી જ બીજું ગામ એને સુરત બાજુ રવાના થઈ ગયા. અને અત્યારે એ કરોડોપતિ છે, એને ત્યાં અખંડ દીવો બાપુનો બળે છે, અખંડ જ્યોત છે બાપુની, ઠાકરસિંહ દાદાના છોકરાઓને ત્યાં. અને બીજું તો બાપુ અવારનવાર ગમે દુખિયા આવતા હતા, એનું દુઃખ મટાડતા જ હતા. અને એ કોઈના ઘરે હડમતિયા કોઈ એના જજમાન સેવક કોઈ હતું જ નહીં. એક રોડીમાં કરીને રબારી હતા, એમના ઘરે જતા ક્યારેક દૂધ બૂધ પીવા. એક રાધાબેન કરીને હતા, એના ઘરે જતા હતા. અને ગમે ત્યાં બેઠા એના ગમે એ દેવનું આહવાન કરે એટલે દેવતાઓ આવતા હતા અને એનું દુઃખ મટાડતા હતા. આવું પોતાનું ભજન હતું. હું એટલે આવું તો ઘણાય પરચા એને આપેલા છે બાપુએ. હું આ તો અમે જોયેલાની વાત કરીએ છીએ. એક વખત એ ધોળા ઉતર્યા, એક નારાયણભાઈ રબારી રહેતા હતા, એને મેં પૂછેલું કે નારાયણભાઈ તમને કાંઈ બાપુનો પરિચય ખરો? તો નારાયણભાઈ એવી વાત કરેલી મને કે એક વખત બાપુ ધોળા હું હતો અને બાપુ ધોળા ઉતર્યા એટલે મને કીધું નારાયણ ક્યાં જવું છે, હડમતિયા? તો કે હા બાપુ. તો કે ઘોડાગાડી બાંધતો આય. ઘોડાગાડીમાં બે આવ્યા તો એ દડવા આવ્યા તો કે હાલને અહીંયા જીનવાળાને આપણે મળતા જાય. તો જીનવાળાને મળવા ગયા, જીનવાળો કઈ નામું લખતો હશે એનું ધ્યાન નહીં. બાપુ જઈને ઉભા રહ્યા. તો કે કેમ હામું નથી જોતો? એટલે જીનવાળાને કે નાનભાઈ વાત કરેલી કહું છું. તો કે બાપુ મને ખબર નહીં તમે આવ્યા છો, તારે કેટલા જીન હાલે છે? તો કે ત્રણ. તો કે સવારમાં એક બળી જવાનું છે. હું તો સવારમાં એક બળી ગયું. પછી ત્યાંથી બાપુ ધોળા આવ્યા. નાનને કે હાલ ધોળા જાય. ધોળા ગયા તો ધોળા દરબારો બધાએ એનું સ્વાગત કર્યું. ગામનો જે સોરો હતો ત્યાં ગાદલા બાદલા નાખીને ચા પાણી પાયા અને બાપુને પ્રાર્થના કરી કે બાપુ અમારા ગામ ધણી છે, એને સંતાનની ખોટ છે શેર માટીની, તો તમે દયા કરો અને એટલા માટે અમે નવું બૈરું લાવ્યા છીએ એના માટે. તો બાપુ કે મારી પાસે શું છે કે જૂની થશે નવીન નહીં થાય. 8-5 વર્ષની ઉંમરે જૂના બૈરાને સંતાન થયું અને એ પોતે ભાઈ પણ દર્શને આવે છે.
હજી હાલમાં
હાલમાં હા દર્શને આવે છે પાછળ નદી. બીજું અમારા ગામમાં પોપટલાલ માસ્તર હતા, શિક્ષક હતા અને એના સંતાનમાં દીકરી પછી દીકરીનો જન્મ થતો હતો. એટલે પોતે બ્રાહ્મણ હતા અને બેનને બહુ ત્રાસ આપવા માંડ્યા, એમ કે તારા કુખે દીકરીઓ નહીં થાય. હું આવી રીતે 5-6 દીકરી થઈ એટલે બહુ ત્રાસ વધી ગયો બેન ઉપર. એટલે બેને વિચાર કર્યો કે મારે મરી જવું છે. તો એ બેન એને એમ થયું કે હું શિવ દર્શન કરીને બાપુના દર્શન કરીને ઘરે આવીને મરી જાઉં. આવો એને એ વખતે અમે નિશાળમાં ભણતા હતા, નાના નાના છોકરા એમાં ભણતા હતા. તો બેન અહીંયા દર્શન આવ્યા, બાપુ પૂજા કરીને બહાર ઓટલે બેઠેલા એટલે દર્શન બાપુના પગે લાગવા ગયા એટલે બેનથી રોવાઈ ગયું. એટલે બાપુએ પૂછ્યું કે ભાઈ તું હું કામ રો છો? તો કે બાપુ હવે મારા કુખે શેર માટીનો જન્મ નહીં થાય દીકરાનો અને હવે હું ત્રાસ સહન નથી કરી શકતી, એટલે મેં વિચાર કર્યો કે મરી જવું છે. તો કે મરવાનું નહીં બાપુ, કે હું કહું એમ કરવાનું. તો કે હું બોલો બાપુ. તારે કે ઘરે જા, 5 વાગે માસ્તર છૂટે એટલે તારે વાંસળીની અંદર 5 લીટર ડબલું ઘાસલીટનું રાખવાનું, છાંટી અને ઘરની અંદર કરીને અંદરથી હાંકલ દઈ દેવાની, બાકી મરવાનું નહીં. એટલે સ્કૂલ અને આશ્રમ બે હામા હામી. જેવા માસ્તર ઘરે જવા નીકળ્યા એટલે બાપુ પાછળ પાછળ. માસ્તર ગયા એટલે બાપુએ કીધું એમ બેને કર્યું. એટલે માસ્તરની તો રાડ ફાટી ગઈ કે દોડો દોડો, ગામ વચ્ચે રહેતા એટલે આખું ગામ ભેગું થઈ ગયું. બાપુએ ખૂબ ક્રોધ કરીને બહુ માસ્તરને ઠપકો આપ્યો, એમ કે તું બ્રાહ્મણ નથી ને આમ ને તેમ ને એમ કરીને જળ મગાવ્યું અને હાથમાં નીમ લેવડાવ્યું કે આજથી કોઈ દી બેનને તમે જ કહેવાનું, તુંય નહીં કહેવાનું, બીજું દુઃખ તો વાત બધું રહે હું, અને તું દીકરા માટે જ તે કઈ આવું કરસ ને કે ત્રાસ આપસ ને, જા તારે 2 દીકરા થશે, 2 દીકરાને ડાબે કુલે જો લાખું હોય તો જ માનજે મારા દાદાએ આપ્યા. આવા આવા અનેક પરસાઓ બાપુએ પૂર્યા છે પ્રમાણ સાથે.
પ્રમાણ સાથે.
અને એ લોકો આજની તારીખમાં ત્યાં અહીંયા આવે છે, આવે છે ને દર વખતે બાપુની અમે તિથિ ઉજવીએ છીએ ત્યારે આવે છે.
સંતો તો એટલા મહાન જ હતા.
મહાન મહાન હતા, મહાન. અને એ ઊંધા માથે તપ કરતા હતા, એક પગે ઉભા રહીને તપ કરતા હતા, આવો મહાન તપે કરતા હતા.
એટલે આજે આપણે આ જગ્યામાં એટલું તેજ બાપુના પ્રતાપે.
હા, તેજ, હા, તેજ છે. આજની તારીખમાં એ દેવ થઈ ગયા પછી સુરતની અંદર અમે રહીએ છીએ. અમારી બાજુમાં એક બ્રાહ્મણ હતા, 10-15 વર્ષ થઈ ગયા, એને સંતાન નહીં. પછી એને અમારા ઘરનાને વાત કરી કે ભાઈ, આ હું જયારે ઘરની બહાર નીકળું છું ને, એ બ્રાહ્મણની બાએ વાત કરી, હું ઘર બહાર નીકળું એટલે લોકો બહાર જતા હોય તો પાછા વળી જાય છે ને, એટલે અપશુકન થાય ને, એમ કે વાંજિયાનું મોઢું હવારમાં ન જોવું. તો અમારા ઘરના એવું કીધું કે ભાઈ, અમારા ગામમાં ગોવિંદગર બાપુની હાજરી નથી, પણ વાતો થાય છે કે બાપુ આવી રીતે પરસા પૂરતા હતા, તો તમે એનું નામ લઈને એક દીવો કરજો તો કે દીકરો આપશે. તો કે દીકરો ન આપે તો કાંઈ નહીં, પણ દીકરી આપે ને તો મારે આ તકલીફ મટી જાય. તો એને દીકરી આપી અને પાછળથી દીકરો આપ્યા. ખાલી પગે લગાડવાની બાધા, પગે લગાડી આવજો. તે લોકો સુરત થી આવીને પગે લગાડી ગયા. આવા તો ઘણી જગ્યાએ સંતાનો દેવ થઈ ગયા પછી પણ આ છે, શ્રદ્ધાનો વિષય છે, જેને સાચી શ્રદ્ધા છે એને ફળ મળે જ છે. આવું બાપુનું કામકાજ હતું. અને દયાળુ હતા, મહાન દયાળુ. એને આશ્રમની બહાર કોઈ ઢોરને મરાતું નહીં, ગાયને કે બળદને કાંઈ પણ મરાતું નહીં. અને એક વખત એવું થયું, અમારા બાજુના ગામમાં એક સાધુ હશે, એને માર્યો હશે. તે સાધુ ત્યાંથી લોહી લોહાણ થઈ અને બાપુના આશ્રમમાં આવ્યો. એટલે બાપુએ સભાએ પૂછ્યું કે ભાઈ, તમને શું મહારાજ થયું? તો કે મને બાજુના ગામમાં બાપુ માર્યો એને, એટલે આ બધું લોહી ને એવું નીકળે છે. તો બાપુને એવો ક્રોધ ચડ્યો. બાપુ તો નાની ઉંમરમાં સાધુ, કાંઈ ભણ્યા ગણ્યા નહોતા, પણ દાદા આગળ બેહી અને એ વખતના જવાહરલાલ નહેરુ ઉપર એને કેસ કર્યો કે ભાઈ, સાધુ છે, કોઈનો કાંઈ કાટલો પકડીને કે મારીને પૈસા થોડા લે, તમને દયા આવે તેને ખાવાનું આપો, મરાય શું કામ? પછી એમ કેસ હાલતા હાલતા એને ફાનસ મોકલ્યું દિલ્હી અને 5 રૂપિયા કેરોસીનના મોકલ્યા બાપુએ કે તારા રાજમાં અંધારું છે, નિર્દોષોને માર ખાવો પડે છે. તો જવાહરલાલ નહેરુના એ વખતના એના જવાબ આવતા હતા, બાપુ વચ્ચે ને આમને તેમને અમે પગલા લઈશું. અને એ પછી અમારા ગામના ભણેલા 2-4 માણસો હતા, એને વંચાવતા હતા કે આ જો જવાહરલાલ નહેરુ શું કહે છે, હું આવું બધું કરતા, પણ દુખિયાના દુઃખ મટાડતા હતા, દયાળુ સ્વભાવના હતા.
હા એમ.
જય સીતા.
જય સીતારામ. દાદા, સૌથી પહેલા તો તમે તમારું પૂરું નામ જણાવો.
મારું નામ રત્તાભાઈ દેવાજભાઈ રબારી, ચૌહાણ અટક.
અને બાપુ વિશે માહિતી તમે?
બાપુ વિશે માહિતીમાં જો કે ઘણી ખરી અપાઈ ગઈ, તે સિવાયની જે મને કઈ ખબર છે એ હજી હું તમને કહું. મને મારા ઘરની થોડી ખબર છે, તે સિવાય બીજી અમુક આ અનેક પડસાપુરા એ બધી. અમારા જો આ અમારા અહીંથી 7 ગામને પાણી આપતા, એ પતા આજની તારીખ સુધી ગોવિંદગર બાપુનું છે. 7 ગામમાં પાણી, અમારા ગામને પાણીની તાણ શું કહેવાય આજ સુધી નથી ખબર પડી. આજ સુધી નથી ખબર પડી કે પાણીની તાણ શું કહેવાય. એ અહીં માંદેવ વાળો કૂવો હતો, સરકારી ઓલો થયો ત્યારે અહીં કૂવો કર્યો. 7 ગામને પાણી આપતા અને આજની તારીખ સુધી હડમતિયાને પાણીની ખબર જ નથી શું તાણ કહેવાય એમ. બાકી ઘણી ઠેકાણે બધા ટાંકા વેસાઈ ગયા, ઓલું થઈ ગયું, આજ સુધી અમને નથી ખબર.
બીજું એક અમારે હમણાં દાદા નામ દીધું ને રોડીમાં, રોડીમાં દીકરા મારા બાપુ, મારા બાપુ નામ દેવજભાઈ, એના અમારે એક ભેંસને ગૌસરની અંદર યારું કરડી ગયો. પછી બાપુને અહીંથી લઈ ગયા કે યારું ત્યાં ગયા એટલે ભેંસ ખલાસ થઈ ગયેલી હતી. અમારા બાપુજી રવા માંડ્યા કે હવે શું કરું? એ બાપુએ માથે હાથ મૂકીને શું કહેવાય, એક ભેંસ ને ઓલું થયું એમ શું થઈ જાય, તને દાદા આવતા રોજ ત્રણ ભેંસ દૂધણી આપશે. આજની તારીખ સુધી અમારા ઘરે હજી ભેંસ દૂધણી નથી મટી, એટલી ભેંસો છે. એ ગોવિંદગીરી બાપુનો. મારા બાપુ એ વખતે અમે નાના નાના એ વખતે વડોદરા વધુ આવતા જતા. એમાં બાપુને અમારા ઘરે પાછ બેસવા વધુ આવતા, બેસવા વધુ અમારા ઘરે રોડીમાં નામ કીધું ને જ આવતા. એ કે દેવા ત્યારે જાતો નહીં વડોદરા, હમણાં 5-6 મહિના બંધ રાખજે કે લડાઈ હુલડ મોટું જબરું ચાલુ થવાનું. એ વખતે લડાઈ હુલડ શરૂ થયું હતું. અને એ વખતે ઓલો હમણાં બાપુએ ફાનસની વાત કરીને એ વખતે મોકલ્યું. એ વખતના સમયમાં સાધુ સંતો જવાનું માણસ એવું બધું થતું ને એટલે આવી અમુક અમુક ખબર છે. બાકી અમુક વાત થઈ ગઈ એટલે એની વાત તો કરી એ નકામી. બરોબર એવી.
ખૂબ ખૂબ આભાર દાદા તમારો કે તમે પણ બાપુ વિશે આટલી સરસ માહિતી આપી. તો મિત્રો, હવે આપણે આ મંદિરના પૂજારી એવા મસ્તરામ બાપુ પાસેથી ગોવિંદગીરી બાપુ વિશે માહિતી મેળવીએ. સીતારામ બાપુ.
સીતારામ.
તો બાપુ, હવે આપણે ગામના લોકો પાસેથી પણ માહિતી લીધી અને બીજા લોકો પાસેથી હજી લેવાની છે, પણ અત્યારે તમે બાપુ વિશે થોડી ઘણી માહિતી આપો.
માહિતીમાં તો ગોવિંદગીરી બાપુ હતા, સંત હારા બધા કહેતા એમ કે પરસા એને પૂરેલા છે બધા ઘણા બધા, અને બધા એના અત્યારે માને છે, હાલમાં પણ માનતા એવી આવે છે, એના કામ થઈ જાય હયાત છે. અમારે બાપુ પણ ઘણી વખત વાત કરતા. અમારે આ બાળકદાસ બાપુ છે જે મારા ગુરુ છે, આમ મારા દાદા છે, એમના ધર્મપત્ની શાંતુબા એમના પત્ની છે, એ બેના ગુરુ ગોવિંદગીરી બાપુ હતા. ગોવિંદગીરી બાપુ દેવ થઈ ગયા પછી બાળકદાસ બાપુને અહીંયા લાવ્યા પૂજા સેવા માટે, બરોબર. પછી બાપુ દેવ થઈ ગયા પછી મારા પપ્પા પૂજા કરતા અને અત્યારે હું પૂજા કરું છું. મારા પપ્પાને થોડીક પ્રોબ્લેમ છે એટલે માંદગી રહેશે, એટલે હું પૂજા અત્યારે સેવા પૂજા હું સંભાળું છું. અને આ બાપુ એમના બેના ગુરુ હતા. અને બાપુ શિવલિંગ પ્રાથવેશ્વરની પૂજા કરતા કાયમિક માટે, અને અમારા બાપુ પણ એનો શીલો એમનો જાળવી રાખ્યો, એ પૂજા પણ એને શરૂ રાખી એમનો મથાવત. પછી એ દેવ થઈ ગયા પછી આ પૂજા એમના હજી શરૂ જ રાખું છું, મેં પણ સંભાળીને રાખી એમનો શરૂ રાખું છું પૂજા એમને. એ સિવાયમાં તો જો કે તમને બધા ગામના તો માહિતી આપી જ દીધી છે, છતાં પણ એમ કે અમારે બાળકદાસ બાપુ ઘણી વખત એવું કહેતા, અમે જયારે બેસતા હોય ગામના બધા બેસવા ત્યારે અમુક અમુક વાત કરતા, એટલે એમાંથી એક વાત એવી છે કે બાળકદાસ બાપુ એવું જણાવતા અમને ઘણી વખત કે ગોવિંદગીરી બાપુ જયારે આપણે ભાવનગર શેલારશાહ પીર છે, ગોવિંદગીરી બાપુ ઘણી વખત પૂંજામાં ધ્યાનમાં બેઠા હોય ત્યારે શેલારશાહ પીરને યાદ કરતા તો શેલારશાહ પીર પોતે અહીંયા આવી હાજરી દેતા, એમ કે ઘોડાના ડાબલાની અવાજ આવતો એની અનુભૂતિ થતી, એમ કે ઘણા એવું જોયેલું છે કે ભાઈ પીર દાદા અહીંયા આવતા એમ, એ રીતનું ઘણા એવા એના પરસા છે.
એટલે બાપુના પરચાનો તો
કોઈ પાર નથી. એટલે બાપુ અમને કાયમ, બાળકદાસ બાપુ છે એ મારા ગુરુ છે અને એમના ગુરુ ગોવિંદગીરી બાપુ છે, બરોબર. એટલે ઘણી વખત અમને બાળકદાસ બાપુ એ બધી વાત કરતા એમ કે આ રીતનું આ રીતનું આમ બધું અહીં બનતું. અને બાપુ તો જો કે દેવ થઈ ગયા હતી પેલા તો અમારે બાળકદાસ બાપુ તો જંગલમાં રહેતા, દેવ થઈ ગયા પછી અહીંયા આવ્યા હતા. અને પણ ક્યારેક ક્યારેક એ બાપુને મળવા અહીંયા આવતા, દર્શને આવતા અને અહીંયા રહેતા, રાત રોકાતા, ત્યારે એ બાપુ આગળ બધી વાત કરતા એમ કે આ રીતનું આમ બનેલું અહીંયા એમ.
ખૂબ ખૂબ આભાર બાપુ તમારો. સીતારામ.